વડોદરામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ પ્રસંગે બબાલ થઈ હતી. ભાજપ અને કોંગ્રેસ દ્વારા આંબેડકરની પ્રતિમાને ફૂલહારનો કાર્યક્રમ હતો, પરંતુ આ કાર્યક્રમમાં દલિત યુવાન અને કોંગ્રેસના કહેવાતા કાર્યકર મિતેશ પરમારે મેયર ભરત ડાંગર સહિતના ભાજપના સત્તાધીશોને ફૂલહાર પહેરાવવા જતા રોક્યા હતા. પહેલા તો પોલીસ જવાન અને સિક્યુરિટી ગાર્ડ દ્વારા તેને મનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ તે એકનો બે થતો ના હતો. મિતેશ પ્રતિમા નજીક જવા માટેના પગથિયા પાસે બેનરો લઈને ઊભો થઈ ગયો હતો. સમજાવટ છતાં તે ન માન્યો એટલે રોષે ભરાયેલા ભાજપના કાર્યકરોએ માર મારી તેને પ્રતિમા નજીકથી નીચે ઉતાર્યો, જે બાદ તેણે પોલીસ સાથે પણ ઝપાઝપી કરી હતી. જોકે ગોત્રી પોલીસ તુરંત જ મિતેશને ટોળાથી બચાવીને પોલીસ મથકે લઈ ગઈ હતી, જ્યાં તેને છાતીમાં દુખાવો થતા તુરંત એકસો આઠ મારફતે ગોત્રી મેડિકલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો છવ્વીસમી જન્મજયંતિ હતી, તો અમે અમારા દલિત સમાજના બધા લોકો અહીંયા રેસકોર્સ આંબેડકર સર્કલ ફૂલ બાબા સાહેબની પ્રતિમાને ફૂલહાર ચડાવવા ગયેલા. અમે દર વર્ષે ત્યાં પ્રોગ્રામ કરે છે. આ વખત ભાજપનું બહુ મોટું જૂથ આવ્યું ને હું ફૂલહાર ચડાવવા પ્રતિમાને ચડતો હતો તો મને રોકવામાં આવ્યો ને કે પહેલાં ભાજપવાળા ચડાવશે, અમે પહેલાં અમે અમે તો થૂકવા પણ ના આવ્યા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર. આ તો અમે ભાજપને અમારે બતાવવું પડે લોકોને, એટલે અમે આવીએ છીએ. મેયરના કહેવાથી ભાજપના કાર્યકર્તા ને બધા આ ભાજપના આગેવાનોએ મને બહાર ના ચડાવવા દેતા હતા ને મારી પર ઢોળ માર મારી, મારો શર્ટ ફાડી કાઢ્યો, મને માર્યો.
જોકે આ ઘટના પર તુરંત જ રાજનીતિ પણ શરૂ થઈ ગઈ. કોંગ્રેસના કાર્યકરોએ ભાજપના કાર્યકરોની કરતૂતને વખોડતા રોડ પર બેસીને સૂત્રોચ્ચાર કર્યા હતા અને દલિત યુવાન પર હુમલાને વખોડી પણ કાઢ્યો હતો. જોકે મેયરે આને કોંગ્રેસની ચાલ ગણાવી હતી. તો દલિત યુવક દ્વારા મેયર અને ભાજપના કાર્યકરોને ફૂલહાર કરતા અટકાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ આ દલિત યુવાન અને કહેવાતા કોંગ્રેસના કાર્યકર અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. પોલીસે તેને હટાવવાનો અને રસ્તો જે રોકી રહ્યો હતો ત્યાં રસ્તા પરથી હટાવવાનો પ્રયત્ન કર્યો હતો અને તે દરમિયાન તેણે પોલીસ સાથે ઝપાઝપી કરી હતી. ત્યારબાદ ભાજપના કાર્યકર્તાઓ દ્વારા અમિતેશ પરમાર નામના દલિત યુવકને માર પણ મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ તેને ગોત્રી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી.
સાહેબનું કેવું છે, એક દલિત યુવાન હતો. દલિત યુવાને પોતાની મરજીની વાત કરી, પણ એની સાથે જે રીતે વ્યવહાર કર્યો હતો, આ વસ્તુ સમજાવીને પણ થઈ શકે, પણ પોલીસને વચ્ચે રાખી દમનગીરી કરવી એ ભારતીય જનતા પાર્ટીનું કલ્ચર છે. રહી વાત કોંગ્રેસ પાર્ટીની, કોંગ્રેસ પાર્ટીએ દેશમાં આઝાદીની લડત લડીને અહિંસક રીતે લડત લડી છે અને કોંગ્રેસ પાર્ટી આ રીતનું વર્તન કોઈ દિવસ કોઈને કહે નહીં. કોંગ્રેસ પાર્ટી હંમેશા સમાધાનનું કામ કર્યું છે. આજે અમને ઇન્વોલ્વ કરે, આજે પણ સમાધાન થાત, પણ એમના કાર્યકરોને પોલીસને વચ્ચે રાખીને જે દલિત યુવાન હાથે અન્યાય કર્યો છે, દલિત યુવાનને મારવામાં આવ્યો છે, એ ખરેખર બંધારણની વિરુદ્ધમાં છે. અને જ્યારે બાબા સાહેબ આંબેડકરનો જન્મ હોય અને સમાજ માટે લડતા હોય, દેશ માટે બંધારણ બનાવ્યું હોય, અને એ સમાજના યુવાનને ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને પોલીસ પાસે જે દમનગીરી કરીને એને જે પકડવામાં આવ્યો છે, મારવામાં આવ્યો છે, એ ખરેખર ખોટી વાત છે.
સમગ્ર બંધારણનું અપમાન કર્યું છે. ત્યારે આગામી દિવસમાં સમાજ અને શહેરીજનો આ કૃત્યનો જવાબ આપશે. કોંગ્રેસ પાર્ટીએ વિરોધ કરવો હોય તો વિરોધના ઘણા બધા તક મળતી હોય છે, મુદ્દાઓ પણ હોય છે. એવા સમયે બાબા સાહેબના જન્મતિથિ નિમિત્તે આ પ્રકારનું નાટક કોંગ્રેસ દ્વારા, પાર્ટી દ્વારા, એમના કાર્યકર્તા દ્વારા થાય, આ નિંદનીય છે. આ માત્ર એમને હાર ન પહેરવા દેવાનું કામ એ બાબા સાહેબનું પણ અપમાન છે. ત્યારે સમાજ આ ક્યારે